એમાં તમારું મારું જીવન છે ને બાપુ, કાલ બાપુ ધૂળમાં રોળાઈ જાય, ખબર નહીં પડે. લઈ જવાનો સો ટકાની વાત છે. એક તમને દાખલો આપું કે ઘેઘોર વડલો હતો ને, એમાં એક પોપટનું બચ્ચું રહેતું હતું. હાવ મરવાની આળે બાપુ માય કાંગલું એક પોપટનું બચ્ચું રહેતું હતું. એ એટલામાં ને એટલામાં ફરે, એ વડના ટેટા ખાય, અહીંયા બાજુમાં પાણી હતું, પાણી પીવે, વડની આજુબાજુ ફર્યા કરે. યમના દૂત ગમે એનો જીવ લેવા જાય ને વડલા પાસેથી નીકળે અને પોપટને સામું જોઈ અને દાંત કાઢે. પોપટનું બચ્ચું ગભરાય, એ કે યમના દૂત છે અને મારી આમું દાંત કાઢે છે, મને લઈ જાય છે, મને મારી નાખશે. ઓલા ગમે એનો જીવ લેવા જાય ને ત્યાંથી નીકળે અને પોપટનું બચ્ચું સામું જોવે ને અને યમના દૂત દાંત કાઢે એટલે પોપટના બચ્ચાને ફફડાટ બાપુ બેસી જાય કે આ મને લઈ જાય છે, આ મને મારી નાખશે. એમાં એક વખત બાપુ પક્ષીનો રાજા ગરુડ ત્યાંથી નીકળે ને પોપટે ફરિયાદ કરી કે મહારાજ ઉભા રહ્યો. એ કે શું? એ કે ઓલા યમના દૂત ક્યાંથી રોજ નીકળે છે ને મારા સામું કે દાંત કાઢે છે, મને લઈ જાય છે ને મને એની બીક લાગે છે. તેથી ગરુડ એમ કે છે કે એને આપણે કઈ ન કહેવાય, પણ તું મારી પીઠ માથે બેસી જા, હાલ હું તને હિમાલયના ખોપરા માથે મૂકી આવું, અહીંયા ખાવાનું પીવાનું બધું મળે છે અને યમના દૂત ભલે અહીંયા આટા મારે. એની પીઠ ઉપર બેસી જાય, હિમાલયના ખોપરા માથે મૂકી અને ગરુડ આવ્યા ને પાછા એ વડલે આવ્યા ને ત્યાં યમના દૂત નીકળ્યા ને ગરુડે કીધું કે તમે અહીંથી રોજ નીકળો છો, ઓલા પોપટના બચ્ચા હું શું કામ કે જો જો કરીને દાંત કાઢો છો, બચારાને એને શું કામ ગભરાવો છો? એ કે અમારો એવો કોઈ ઈરાદો નહોતો, પણ અમે એનું મોત જોયું હતું ધર્મરાજાના દરબારમાં. ચોપડામાં એવું લખેલું હતું કે આનું મોત હિમાલયના ખોપરા ઉપર છે. હવે આ એક મહિનો ઉડે તો અહીંયા પૂગે એવું નથી ને ત્રણ દી પછી અમારે લેવા જવાનું. અમને એમ થયું કે આ ખોપરે પહોંચશે કેદી? તો કે ખોપરે તો હું મૂકીને આવ્યો. કે મૂકીને આવ્યા? તો કે હા. તો કે એ ગયો હતો. એટલે મૂકવા વાળા તો આપણને ગમે ત્યાંથી મળી જવાના. જ્યાં જવાનું છે ને બાપુ, આ જગ્યાએ બનવાનું છે, અહીંયા મૂકવા વાળા કોઈ દી જિંદગીમાં નહીં ગયા હોય ને તો અહીંયા તમને મૂકવા આવવાના. સમયની બલિહારી છે બાપુ, માણસથી કોઈથી કાંઈ થાય એમ નથી. મારો કહેવાનો મતલબ, મારા જેવા તમે તોફાન કર્યા જ નહીં હોય. હા, આપણે ઝઘડા સિવાય કાંઈ કર્યું જ નથી. મારવાનું કૂટવાનું બીજી વાત જ નથી કરી. અને નકરા માર્યા છે એવું નથી, મેં મારે ધરીને ખાધો. હા, નકરા માર્યા છે એવું નથી, આ કોકને મારવી થોડાક અમને મૂકે, પણ મારે એટલો અને મારે ખાઈ તો જ ખબર પડે ને હામલે જેટલી પીડા થઈ. અનુભવ તો બધા કરવા પડે ને, પણ સમય આવે ને વળાંક મારતા ન આવડે એને માણા જ ન કહેવાય. સમય આવે ને વળી જવાય. પછી ચાર પેટી થઈ હોય પછી ચાવીઓના ગોળા નેફામાં ભરાઈને રખડો તો ભૂંડા લાગે. હું આપી દેવાય, શાંતિથી રોટલો ખાવો હોય. પણ માતા પિતાની પાછળ જ્યારે આવા ભગીરથ કાર્ય કરવાની એક મારો નાથ સદબુદ્ધિ આપે ને એ મોટી વાત છે. સંસ્કાર જો બજારમાં મળતા હોત ને તો પૈસાવાળા આપણા હાટુ વધવાનો હતો. સંસ્કાર તો માના કોઠામાંથી મળે.
હું તો આ બહેનો છે ને, બહેનોને ખાસ કહું કે ઉદરમાંથી બાપુ સંતાનને તમે ધારો ને એવા કરી શકો. આજે ગોપીચંદને ભરથરી જેવા દીકરા થાય ને ગંગા સતી પાનબાઈ જેવી દીકરીઓ થાય, ન થાય એવું નથી. પણ જે ફેશને દી ઉઠાડ્યો છે ને ભાઈ, જો કે બહેનોને મારી વાત કડવી લાગશે, માફ કરજો, પણ દેહના પ્રદર્શન ન હોય. તમે તો શક્તિ છો મારા બાપ, તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો એ તાકાત છે તમારી, પણ તમે ભૂલી ગયા. મહાપુરુષો એટલે કે છે, સ્ત્રી, સંપત્તિ અને ભોજન, આની માથે બાપુ પડદો રાખવાનું મહાપુરુષોએ કીધું છે. સ્ત્રી ઉપર પડદો રાખવાનું કીધું, સંપત્તિ ઉપર પડદો રાખવાનું કીધું અને ભોજન ઉપર પડદો રાખવાનું કીધું. એની માથે પડદો હટી જાય એટલે બાપુ એની કિંમત ઘટી જાય. જેને લખવું એને લખી લેજો. એક દીકરી બાપુ અધૂરા કપડાં પહેરીને નીકળે ને એટલે દુનિયા એની માથે તિરસ્કારથી જ જોવે કે આ દીકરીમાં કાંઈ હોય જ નહીં. રોટલા તમારા બનાવેલા પડ્યા હોય પણ હાવ ઉઘાડા પડ્યા હોય, તમને ખાવાનું મન ન થાય. આ બધી વસ્તુ છે ને બાપુ મહાપુરુષોએ નોંધ કરી કરીને આપણને આપી છે, પણ હવે આપણને ખાતા જ નથી આવડતું. બુઝારું ઢાંક્યું સાંટો પડવો જોઈએ ને મારી પાસે. સદગુરુની શાન સિવાય કોઈ દી બાપુ વસ્તુ શક્ય જ નથી. પણ કહેવાનો મારો અર્થ એ છે કે તમને અને મને માણસનો અવતાર મળ્યો છે ને બાપુ મોજ કરી લ્યો. મને તો એમ થાય જીવ એવું આવ્યું છે, જો આમાં જીવતા ન આવડે તો આંટો થયો સમજી લેજો. વાહન, મકાન, રૂપિયા, લોટા હવામાં ઉડે, વગર દોડે વાતું થાય, બાપુ હિલોળા કરે એવું મળ્યું. છોકરા કાજુ બદામની વગટ કરે, બોલો આપણને પાર્લે નો જ જડ્યું. જીવે એવું નથી. છોકરાને આપણે કાજુ બદામ લાવીને આપ્યા હોય ને તો પાટિયું મારું નથી ખાવું, એટલે ભાઈ ખા ને એ અમને પાર્લે નથી જડ્યું. સમય જીવે એવો આવ્યો છે, પણ ખાતા નથી આવડતું. અત્યારે તમે જોવો વી વી માવા સોરીને ખાય, પણ અહીંયા બે નાખવા ન નાખે. હું ધૂ ચાલ્યું છે નોખું નોખું. તમે જોજો, ચોખ્ખું ઘી લઈને બજારમાં રાયડું પાડજો, ચોખ્ખું ઘી છે, ચોખ્ખું ઘી ખપે તો મને કહેજો. ઓલા દારૂ બાવળી એમ વેચે તોય ખપી જાય, બોલો પીપળે ને પીપળે ખપાય, બોલો ખોટું જ નથી હાલ્યું. ખબર છે બધાને કે આમાં પતન થઈ જાય, સારું નથી. ઓલો ચોખે ચોખ્ખું વેચે તો કે આ બજારમાં રાયડું પડે એમાં કાંઈ ન હોય. ને ઓલો સાનો માનો વ્યક્તિ હોય ને અહીંયા કઈ એનો એનો પ્રચાર કરાય તોય ખપે, બોલો પીપળા બે બે લીટરના પીપળા ખૂટી રહે. આ સમય છે ને આની માલિકોર બાપુ જે વ્યવસ્થિત જીવવું ને એ અઘરી બાબત છે. મહાપુરુષો વાત કરે છે એટલે હશે તો ખરું કંઈક, પણ મને એમાં બહુ ટપા નથી પડતા કે કરમ સારું કરો તો સારું ફળ મળે અને ખરાબ કરો તો ખરાબ ફળ મળે. તો હું હું એમ કહું છું કે આ ભજન કરે એવડે દુખી છે, એટલે દુનિયાના બૂસ મારે એ સુખી છે. શું આપણે સમજવું?
આપણે રામ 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 કરી છે, સીતાજી રામને પરણે આખી જિંદગી મારો દી નો હોય ગયો, શું કર્મ છે? દ્રૌપદીના ચીર ઉઠાતા હતા, અહીંયા કોણ નહોતું બાપુ? આખી દુનિયાને ખબર છે, કાળના જડબા ઝાલીને ઉભા રાખે એવા પાંડવો હતા, કોણ નહોતું? એ દીકરીનો શું ગુનો હતો બધાને ખબર છે, એનું શું કર્મ છે? અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા, એને ખબર ન હોય કે આ બેસ તો ભીલ મન બાણ મારશે, એને ખબર ન હોય? ભીલના બાણથી કૃષ્ણ પરમાત્મા વિંધાઈ જાય તો એનું શું કર્મ છે? થઈ થાવીને થાશે આવો ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. મારા રામ, વિચાર તો કરો તમે. અરે યમના દૂત જેનો જીવ લેવા આવે અને દૂતને એમ કહી દે કે તારે વિયોજા છ મહિના પછી આવજે, પોતાનું મૃત્યુ રોકી શકે એવો સમર્થ ને સિદ્ધ પુરુષ, એને છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. આપણે હિસાબ તો મારવો છે ને કેટલાના ગળા કર્યા છે. અરે મારા રામ, કાલ શું બનવાનું છે ખબર હોય એવો બાપુ જાગૃત પુરુષ જેને કહેવાય ભીષ્મ, અને જેની જનેતા બાપુ ગંગા માં, કેવી જનેતા હશે રામ. બહેનોને એટલા માટે હું કહું છું, સંતાન છે ને હારા સંતાન માટે તો બહેનોને હું ખાસ વિનંતી કરું કે ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય અને રામાયણ ને ગીતાના પાંચ પાંચ પાના વાંચજો, જો આપને ટેકો દેવું સંતાન ન થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ ભલામણ, ભજન ગાવાનું બંધ કરી દઈએ ભલામણ. બાકી વહુ હારો ભેગા પાણી પૂર્યું જો હતા હોય ત્યાં પરજામ કે ઠેકાણા ન હોય, પરજામ કે ઠેકાણા ન હોય. ભગવાન દીકરો દે, ભગવાન શું અહીંયા ગોદામ છે? અહીંયાથી પાદરા ઘા કરી દે. અરે વાપવું પડે મારા રામ. બાવળિયા વાવીને પછી કેરીની રાહ જોવો, જિંદગીમાં ન આવે. અરે બાપુ, ઉદરમાં સંતાન હોય ને જેવું તેવું બોલાય નહીં, જેવું તેવું ખવાય નહીં, જેવા તેવા માણા અરે વાત ન કરાય, આનો પ્રભાવ બાપુ સંતાન ઉપર પડે. એમાં જે આપણે ગામડામાં તો હજી કઈ સારું, શહેરમાં તો ખબર જ નથી પડતી કે બેન હાલ્યા આવે છે કે ભાઈ હાલ્યા આવે. અરે એવું વંટોળીએ ચડાવ્યું છે ને, અને કપડાની તો હવે આ બધા આ તો હું વરાળું કાઢું બાઈક, તમને નથી ખબર. અરે બાપુ, દીકરીનું આવું હોય આમ, એક દીકરીની પગની પાની જોવી હોય ને તો બાપુ તમારે વાહે આંટા મારવા પડે, પાણી જોવા ન મળે. એ દીકરીઓ તમે જોવો તો અડધા અડધા શરીર ઉઘાડા રાખીને મારા બાપ શું પ્રદર્શન કરીને તમારે શું સાબિત કરવું છે એ નથી ખબર પડતી. વાણંદ પાસે જઈને વાળ કપાવે, વાંહે ખીલકોડીના પૂંછડા જેવો હોય, આમથી આમ નામ. અરે તારો વેતો, હવે આમાં હું શિવાજી રાણા પ્રતાપની વાત કરવી ભલામણ. અરે ધરાવીને ધાનનો નીપજે ઈ કુળવીને માડું ન હોય, જેહળ જકરા નીપજે જેની જનેતા હોથલ હોય. હારી મા વગર બાપુ હારા દીકરા કોઈ દી જિંદગીમાં ન થાય.
ભણતરની જરૂર છે સો ટકા, પણ બાપુ ભણતર વધ્યું ને નકરું જ ભણતર છે, ભેગું ગણતર છે જ નહીં. આપણા ઘર ડાંગોટા સાપ હતા, રહેવા હારું ઘર નહોતું, ખાવા અનાજ નહોતું, પણ કોઈએ ન કીધું મારા મા બાપને આશ્રમમાં મૂકવા જવું. આ ભણી ભણીને તમે જુઓ તો આશ્રમમાં ઉભરાય છે, બોલો અહીંયા હમાતા નથી. મા બાપ જ કોઈને ગમતા. મારી તો એક જ ભલામણ છે, મા બાપને બાપુ હાચો. બાકી તો તમે વાપરતા હોય ને જે દેતા હોય દેજો, એમાં મારી કોઈ ના નથી. મંદિરે જાઓ ન જાઓ, પણ મા બાપના બાપુ કાળજા ઠારો ને જિંદગીમાં તમારે મોળો દી ઉગે તો આપણે તમારા ગુલામ થઈ જાય. મા બાપ જેવા બાપુ હાચા જીવતા જાગતા ભગવાન આ દુનિયામાં ક્યાંય છે જ નહીં, કોઈને મળ્યાય નથી. તમે રામજી મંદિરમાં મંદિરના દર્શન કરવા જતા હશો, કોઈ દી મૂર્તિએ વાત કરી તમારા? અને અહીંથી કદાચ દ્વારકા જાઓ, સોમનાથ જાઓ, ગમે ત્યાં જાઓ, કોઈ મૂર્તિએ તમારી વાત કરી? ત્યાં લાઈનમાં ત્રણ ત્રણ દી સુધી ટીંગાઈ રહ્યા હોય. શું કામ ઉભા કે દર્શન કરવા? ઘરે ઓલા જીવતા વરાળું કાઢે છે, એ નથી દેખાતું? કાંઈ છે જ નહીં મારા રામ. માન બાપના બાપુ આશીર્વાદ મળી જાય ને તો વિધિના ચકડા ફરી જાય મારા રામ. તમે સુખી ન થવાના હોય ને તોય મા બાપનો આશીર્વાદ અડી જાય, તમને આ દુનિયાની ટોચે પોગાડી દે.